બનાસકાંઠા કમલમ ખાતે જગદીશ વિશ્વકર્માનો સન્માન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠાના મૂળ વતની અને નવા ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે નિમાયેલા જગદીશ વિશ્વકર્મા પ્રદેશના પ્રમુખ બન્યા બાદ આજે પ્રથમ વખત પોતાના માદરે વતન બનાસકાંઠામાં પહોંચ્યા. પ્રદેશ પ્રમુખ બન્યા બાદ ગુજરાત યાત્રાની શરૂઆત જગદીશ વિશ્વકર્માએ બનાસકાંઠામાં અંબાજી માના દર્શન કરી પોતાના પ્રવાસની શરૂઆત કરી છે. વહેલી સવારે જગદીશ વિશ્વકર્મા અંબાજી ખાતે પહોંચ્યા. માં જગદંબાના દર્શન કરી પોતાના પ્રવાસની શરૂઆત કરી હતી. અંબાજીથી પાલનપુર વચ્ચે ઠેર ઠેર જગદીશ વિશ્વકર્મા લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા પાલનપુર ખાતે પહોંચ્યા. પાલનપુરના નવાગંજથી ચડોતર કમલમ કાર્યાલય સુધી જગદીશ વિશ્વકર્માનો રોડ શો યોજાયો અને તે બાદ કમલમ કાર્યાલય ખાતે જગદીશ વિશ્વકર્માનો સન્માન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં વૃહદ બનાસકાંઠામાંથી હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટી પડ્યા અને નવા પ્રદેશ પ્રમુખનું સન્માન કરાયું છે.
મારા માદરે વતન માં મને હરખના આંસુ હોય કે આંસુ અંદર અંદર મિત્રો આંસુ મારા હૃદયમાં ડૂબો ભરાય છે. જ્યારે નાનો હતો ત્યારે ત્યારની મને ઘણી ઘટનાઓ યાદ છે. પાલનપુરમાં કદાચ પાલ અમદાવાદથી બેસો એટલે અમદાવાદ ગુંદરીની બસ ઉપડે. સવારે પાંચ સાડા પાંચે ગુંદરીની બસ ઉપડે, પાલનપુર બસ સ્ટેન્ડે ઊભી રહે. પાલનપુર ઊભી રહે સવારે નવ વાગે અને ટ્રેનમાં આવવાનું થાય. અગિયાર બાર વાગે ટ્રેનમાં આવીએ એટલે સામે પુરોહિતના બટાકા ને પૂરી ને શ્રીખંડ ખાઈને મિત્રો ઘેર વહેણાવડા જવાનું થતું. શરૂ થઈ એના કરતા જૂની, જેણે આ બનાસકાંઠાને જીવંત કર્યું છે એવા છનાલાલ ભોજક, શ્યામ સુંદર જોશી, હીરાલાલ અગ્રવાલ, પ્રભુદયાલ અગ્રવાલ, બાલમુકુંદ માઇક, દીપચંદ છીપા, વાસુદેવભાઈ પુરોહિત, અમરાજી માજી રાણા, અમરાજી ઠાકોર, લાલજી મામા, મારા પોતાના વતનના મારા લાલજી મામા, જેની આગળ કદાચ હું પાપા પગલી કરતો કરતો આંગળી પકડીને આજે અહીંયા પહોંચ્યો છું, એવા જગાણાના મારા ભગવાન કાકા, ઓબીસી સમાજનું ગૌરવ, જેણે ઓબીસી સમાજ માટે એક અલગની ભેગ મેરી હતી, એવા ભગવાનદાસ, કાંતિભાઈ મોદી, રસિકભાઈ, નાનુભાઈ દોશી, મહેશભાઈ દવે, મગનભાઈ વાઘેલા, હીરાભાઈ જોશી, રસિકભાઈ ઠક્કર, લેખરાજ બચાણી જેવા રાણાભાઈ દેસાઈ હોય, સુરેશભાઈ સોની હોય અને એવા નામી અનામી કેટલાય લોકો છે અને જેણે આ જિલ્લાને પ્રમુખ તરીકેનું જેણે નેતૃત્વ કર્યું છે એવા લેખરાજભાઈ બચાણી, હરજીવનભાઈ, ડોક્ટર મોગરા સાહેબ, રાણાભાઈ, સ્વ મહેશભાઈ, નાનુભાઈ દોશી, વાઘજીભાઈ ઠક્કર, ગુમાનસિંહ ચૌહાણ, પરથીભાઈ ભટોળ, હરિભાઈ ચૌધરી, પરબતભાઈ, શંકરભાઈ, આવા ઘણા લોકો છે. મારા વીરચંદ કાકા, જીવતાભાઈ બેઠા છે, ગુમાનસિંહ બેઠા છે, અણદાભાઈ બેઠા છે, કેટલાય લોકો બેઠા છે, નજર પહોંચે અને બધાને આમ તો ના મારા યાદ એવા તમામે તમામ લોકોને મિત્રો આજે વંદન કરું છું.